રાજકોટ એમ્સનું નિર્માણ અંદાજિત રૂપિયા 1195 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. રાજકોટ એમ્સના ઉદ્ઘાટન સાથે Gujarat ની પ્રથમ અત્યાધુનિક એમ્સનું રાજકોટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે 22 મેના રોજ રાજકોટ એમ્સમાં પ્રથમ વખત શરીર રચના વિભાગમાં સંપૂર્ણ શરીરદાન થયું છે. ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તરફથી પ્રોફેસર ડોક્ટર કર્નલ વ્યાસ, ડોક્ટર પ્રકાશ મોઢા, ભાવનાબેન અને ભાવેશભાઈના સમર્થનથી આ પ્રથમ અંગદાન થયું હતું. ડોક્ટર સિમી મહેરાએ સંસ્થામાં શરીરદાન કાર્યક્રમ શરૂ કરવા માટેના સતત પ્રયત્નો કર્યા હતા અને સમગ્ર વહીવટી વિભાગના તેમના અમૂલ્ય સમર્થનના કારણે જ આ કાર્ય સફળ રહ્યો હતો. રાજકોટ એમ્સમાં ટાવર A and B hospital બ્લોકમાં 250 બેડ્સની ક્ષમતાવાળી આઈપીડી સેવાઓ, 500 લોકોને સમાવી શકવાની ક્ષમતા ધરાવતા ડાઇનિંગ હોલ સાથેની અંડર ગ્રેજ્યુએટ બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલ, 66 જેવી control grid substation, shopping complex, 14 વિભાગો હેઠળની ઓપીડી સેવાઓ વગેરે જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે.